અમેરિકાએ ભારત પર ટેરિસમાં વધારો કરતા નાના મોટા ઉદ્યોગોને ભારે ફટકો પડ્યો છે અમરેલીના હીરા ઉદ્યોગને પણ માઠી અસર પડી છે ડાયમંડ ઉદ્યોગમાં બેકાર થયા છે જિલ્લામાં થી બારસો જેટલા ડાયમંડ યુનિટ છે ને જેમાંથી એકસો થી બસ્સો જેટલા યુનિટ બંધ થઈ ગયા છે જેને લીધે કલાકારો બેકારીનો માર વેઠી રહ્યા છે હીરા ઉદ્યોગમાં ફેરીફને કારણે મંદીનો માહોલ છે કમાણી કરવા માટે રત્ન કલાકારો હવે પોતાના વતનમાં થયા છે અને હીરા ઘસવાનું કામ છોડીને રોજગારી માટે અન્ય તરફ પડ્યા છે કોઈ કે શાકભાજીનો ધંધો અપનાવ્યો તો કોઈ પોતાના વતને જઈને ખેતી કરવા મજબૂર બન્યા હીરા ઉદ્યોગોમાં એક સમયે રત્નકલાકારો દિવસે પાંચસોથી છસ્સો રૂપિયાની કમાણી કરતા હતા પરંતુ ટેરિફ ના લીધે આવક ઘટવા લાગી અને એક સમય એવો આવ્યો કે જે પહેલા છસો મળતા હતા એ જ રત્ન કલાકારોને દિવસે માંડ સો થી દોઢસો રૂપિયા મળવા લાગ્યા અમરેલીમાં હીરા ઉદ્યોગમાં પચાસ ઘંટીઓ ચાલતી હતી હવે માત્ર પચીસ ચાલે છે જ્યાં વીસ ઘંટીઓ ચાલતી હતી ત્યાં હવે દસ ચાલે છે આવી એટલે પછી કીધું થાય ને હું તો અને પેલા પાંચસો નું કામ થતું પછી ધીમે ધીમે મળ્યું ચારસો નું સાડે ત્રણસો નું એમ કરતું કરતું દોઢસો રૂપિયા ભોગી ગયું તો દોઢસો રૂપિયા તો કઈ આપડો હાલે વાપરવાના પચાસ સાઠ રૂપિયા તો વપરાય જાય એટલે કાંઈ વધતું નહીં એટલે પછી મેં કીધું હાલો કે દામાં વ્યા જાય એટલે ખેતી કરવી તો ખેતી અમારે બારક વીઘા છે ત્રણ ભાવ્યું છે એટલે સાડા ત્રણ વીઘા જેવું અમારે ત્રણ સાડા ત્રણ વીઘા જેવું આવે ભાગમાં તો મેં કીધું એટલી તો એટલી વાવીને આપણે કંઈક કરવી હું હીરા ઘસતો પણ એમાં મંદી આવતી મંદી આવી એટલે એમાં કઈ કામ થતું નહોતું કામ ન થયું પછી મેં વિચાર્યું કે હવે કંઈક બીજો ધંધો કરી તો પછી મેં શાકભાજીનું કર્યું ને અત્યારે હીરા કરતા તો આમાં સારી પોઝિશન છે પણ હીરાના કામમાં અસંખ્ય મંદીને કારણે હાલ હું પિટિશન રાઇટર અને ઓનલાઈન નું કામ મારી રોજી મેળવવા માટે કરી રહ્યો છું અને હીરા કામ માં મંદિરના હિસાબે મેં હાલમાં આ કાર્ય ચાલુ કરેલ છે ટેરિફ લગાવ્યો ને એ પહેલાં પણ હીરો મંદિર હીરાનો ધંધો ખૂબ ભયંકર મંદિરમાં હતો એમાં અમેરિકાવાળાએ જડતાયથી ટેરિફ લગાવ્યો છે ટેરિફ લગાવ્યો છે એટલે હવે હીરાનો ધંધો ખાલી મળ્યા કે જીવે છે એવી સ્થિતિમાં ઓલરેડી આવી ગયો છે હવે આઠમ પછી કદાચ કેટલા કારખાના ખુલે જે અમરેલી જિલ્લાની અંદર બારસો જેટલા એની હતા એમાંથી પચાસ ટકા યુનિટ ચાલે છે પચાસ ટકા એટલે કે સો ઘંટી ચાલતી હોય અને પચાસ ચાલે છે દસ ચાલતી હોય અને પાંચ ચાલે છે અને રત્ન કલાકારો જે સાઠ હજાર કલાકારો હતા એ અત્યારે ચાલીસ થી પિસ્તાલીસ હજાર કલાકારો છે